સુર સંકટ હરનાર સેવક નાથન મુખમાં અવિગતિ ગગમ દોધતિ સુખમાં શંકાદિક સાથ નાથ ચોરાસી સિદ્ધિ.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
રાતે તમે એમ કહો છો, અને પેલા આવું જ કર્યું મારી યારે તમે, કે તબિયત નથી સારી, પછી હવાર પડે એટલે વળી તમે એમ કહો તબિયત સારી છે.
શું?
ઓલો ઓલું ફેરવી નાખો.
ગાંડા.
હમ રાતે તમે એમ કહો કે તબિયત નથી સારી અને સવાર થાય ત્યાં તમારે પાછું સારું થઈ ગયું.
હા, તે ડોઝ લઈ લઈ દવાના, ચા પાણી પી લઈ, નાસ્તો કરી લઈ, ભાવે એવું. કઈ ખાવાનું મન જ નથી થતું.
સવાર નાસ્તો કર્યો,
હા, થોડાક લીધા હતા પગ.
પછી પેટમાં વીટ આવી છે, પછી આજે વીટ આવી છે નાસ્તો કરીને.
આજ ગઈ જ નથી, આજ ગઈ જ નથી.
હવે ભાઈ એને
ઉઠીને એટલે જ રાહ જોતો હતી કે જાઉં ને પછી જ નાવ.
એટલે ભાઈ બેન ગયા છે હવે ડોક્ટરને મળવા, શું કહે છે.
એ ભાઈને એ કે જો અડતાલીસ કલાક પછી આવજો, અને પછી કે શનિવાર આવજો.
એટલે હવે સારું લાગે છે તમને?
આજે તો કંઈક સારું છે. આજ ઉઠી ત્યારની આમ આમ આરામ જ કરું છું.
હમ
બેઠી છું ત્યારની નબળાઈ બહુ આવી ગઈ છે, આઠ દસ દી.
નબળાઈ તો આવી જાય ને બા, અમે આ ઉંમરે અમને આવી જાય તો તમને તો.
પેલા બે દી તમે ખબર છે, હું ઘરગથ્થું કરતી હોઉં, મેથીના પાકડા ખાવ ને જીરું ને દહીં ને એવું ખાધું, શરબત પીધું લીંબુ ઓલી વડિયારીનું. મેં તો મટી જશે, પણ મટ્યું નહીં. અંતે દવાખાને જવું પડ્યું.
હમ
થોડું ઘણું તો છે ને મને આમ અસર ન કરે,
હમ
મટી જશે. ત્યાર પછી દવડા સાહેબની બે દી દવા લીધી હતી, પછી આપણે અહીંયા ગયા.
હમ
એને કેટલું
આઠ દિવસ થઈ ગયા.
કાલ આખો દી સાત વાગી.
એટલે તમે આવીને મને કીધું તું ને, મેં અડધો દી આજે કામ બ્રેક છે, હું પેલા તમારું આ બધું બતા પતાવી લઈ.
હા,
તો સવારના બધા કહે છે કે બાને હવે સારું છે.
સારું છે, પણ નબળાઈ આવી ગઈ છે, બીજું કઈ નથી.
નબળાઈ તો બહાર રહેવાની છે, એ ધીરે ધીરે રિકવરી થાય. તમારું ઉંમર પ્રમાણે રિકવરી થાય ને બા નબળાઈ તો. બાપુજીને નહોતી આવી ગઈ, એ માંદા હતા ત્યાં. હવે ટૂંકમાં ખાવા પીવામાં ધ્યાન રાખવાનું.
હવે હવે તો હવે તો છે ને જી છે એ હવે જ સાચવવાનું છે, કારણ કે ઓચિંતાના બાર ગામ તમે ગયા હોય કઈ થાય તો મને મને એટલે રવું આવતું હતું.
હા હા
મેં તો બેમાંથી એક ભાઈ નથી હાજર, મને કંઈક થઈ જશે તો મને છાતીમાં દુખતું હતું.
હમ તો ઓલો તો ગામમાં જ હતો, હું બાર ગામ હતો.
એને પણ કાલે એ બપોરના આવ્યો છે કે આંખનું કરાવવા ગયો હતો ને.
હા, પણ ત્યાં બાર ગામ થોડા હતા કોઈ. હવે મેં આને કીધું તું કે કાંઈ તબિયત એવી લાગે તો મને કહેજે, હું આવી જઈશ. હું કુવાડવા જ હતો, કાંઈ અહીંથી થોડો પચીસ કિલોમીટર થાય, વીસ એકવીસ કિલોમીટર. આ તો સવારે ઉઠીને મારે છ સાડા છ સાત વાગે ઓલા ડ્રોન સીન લેવાના હોય, તો એના હાટું મારે તો અહીંથી પાંચ વાગે નીકળી જવું પડે, ચાર વાગે ઉઠીને તૈયાર થવું પડે. એના કરતાં ન્યા સુઈ જાય તો એ બેટર રહે ને.
હા હા, નિરાતે નીંદર થઈ જાય ને આરામ થઈ જાય.
એટલે કંઈ કામ હોય તો મેં કીધું હું રાતના આવી જઈશ, પાછો વયો જઈશ નકર સવારે. એમ મેં એવું કઈ નહીં ગયો તો રિયાન. સારું લ્યો, ભગવાનનું નામ લઈ લ્યો, પછી રેડિયો સાંભળ.
હા, હજી પૂજા બાકી છે, પૂજા કરીશ, પણ મેં તો આનંદ નગર લીધો.
હા, કરી લ્યો પૂજા.
શું બનાવો છો શેફ?
દાલ ફ્રાય.
આજે અમારે દાલ ફ્રાય જીરા રાઈસનો પ્રોગ્રામ છે. આ છે બાપુજીની લાલ મરચાં વાળી,
હમ
અમે અમારીને આનંદની બનાવે છે.
હમ
કેવું રહ્યું બાપુજી?
ટેસ્ટિંગ હાલે છે હજી, હવે ખબર પડે.
એમાં મારો જરાય હાથ નથી.
દીદીએ બનાવી છે એમને,
સારું છે.
સરસ છે.
નવા કારીગર વધતા જાય છે.
આ છે દીદીની, આ તીખી ન હોય, બાપુજીની લાલ મરચાં વાળી.
લાલ મરચા મરચું.
હમ
મીઠું ક્યાં છે?
આવી.
તો એ આપણને બે યાર.
જો હું પરોઠા સાથે જમું છું, બાકી બધા રાઈસ સાથે. વધશે અને કદાચ મારે રાત્રે ઘરે જમવાનું થશે તો હું રાઈસ સાથે રાત્રે જમીશ. આટલી થિકનેસ છે જો.
હજી નસ પકડો.
બધું આવી ગયું છે બાટલો ચડાવવાનું.
બધું બાટલા માંડ્યા, ગભરામણ થવા માંડી.
ગભરામણ થવા માંડી બાટલો જોઈને.
હા,
હમ તમને શોખ થતો હતો, મને એનર્જી આવી જાય, મારે બાટલો ચડાવવો છે.
શક્તિ તો મેળવી જ લેવી પડે ને.
તો આ શક્તિ મેળવવા હાટું તો આપણે કરી છીએ.
હમ
હમ
મહિનો આખો થાય તો એટલી શક્તિ ના આવે, એક બાટલો ચડાવવામાં એટલી આવી જાય.
બસ તો પછી હવે શું ચિંતા છે?
હમ
આવે હમણાં ભાઈ ઇન્જેક્શન ઘટ્યું નહીં લેવા ગયા.
નસ વાડે ઓળી હોય ને એમ આખી ન આવે નસ. બીક લાગે ઇન્જેક્શન થી.
ચક્કો અને ચક્કી બે જ બેઠા છે હમણાં, નાની ચક્કીઓ એકેય દેખાતી નથી. વાગ્યા છે પોણા ચાર
દોરો ટાઈટ હતો ને કીધું ને બહુ
અને અહીંયા બાટલા ચાલુ થઈ ગયા છે બાના.
શક્તિ આવવાની છે અમારામાં, શક્તિ.
શક્તિના બાટલા
ઓલા ભાઈએ પૂછ્યું ઈ કે શું છે, એ કે બા કે મારા નવરાત્રી કે પછી આવે છે ને, તો કે ઓલા ભાઈ કે એટલે એટલે બાટલા ચડાવો છો, રમવા જવું તમારે?
રમાઈ જાય.
હા,
હોય છે નીચે સિનિયર સિટીઝન ગ્રુપ છે ગરબાનું, આપણે જોડાઈ જઈએ.
ના, અમારા માઈ મંદિરમાં ગરબા લેવાતા જ હોય ધીમા, એ ધીમે તાપે એટલે હા ધીમે ધીમે.
હમ
ધીમે તાપે? શું ધીમે તાપે?
હા, ધીમા ધીમા સ્ટેપ હોય, હા,
ધીમે ધીમા સ્ટેપ.
હમ
હાલતા હોય ને એવા સ્ટેપ હોય. એમાં પણ આખું મંદિર થઈ ગયું ગીચો ગીચ, એટલે બધા ધીરે ધીરે રમે,
ફાઇનલી શક્તિના બાટલા બાના ચડે છે. હમ કેવું ફીલ થાય છે તમને?
મજા મજા આવે છે.
આમ એનર્જી લાગે છે ને હવે?
શક્તિવાન કહી દો, શક્તિમાન.
માનલા જેવા હું મજા આવે.
હમ કાંઈ વાંધો નહીં, આ આરામ કરો હવે. આ તો હાલે રાખવાનું છે. હમ
બંધ નહીં થઈ જાય વચ્ચે વચ્ચે.
આપણે કરીને તો જ થાય, નકર ચાલુ જ.
એ આપણે કરવો હોય તો થશે. તમારે બાથરૂમ કે કાંઈ વોશરૂમ જવું હોય ને તો કહેજો.
તો કહેજો, બંધ કરી દે.
સેમ પ્રોગ્રામ બપોરનો.
દાળ હતી જ ને વઘાર માર્યા વગરની.
હમ શું છે? કેમ છે? બાટલો કેમ રહ્યો?
હે,
બાટલો બાટલો શક્તિ આવી કે નહીં?
થોડી ઘણી આવી.
એમ તો કેમ મમરા ખાવ છો?
સેમ અમરે.
મમરા જ ખાલી
ભાત ખાઈ લીધા,
ખાઈ લીધા ભાત.
વઘારેલા ભાત ને દહીં.
ઓકે, સરસ. લ્યો, ચાલો, શૂટ ચાલુ છે. ફ્રૂટ્સ બધા આવી ગયા, એની માથે બ્રાઉની આવી ગઈ અને એની માથે આવી ગયો ચોકલેટ સિરપ. નટેલા, નટેલા કયો કે ન્યુટ્રેલા કયો? તમે શું કહો છો?
ન્યુટ્રેલા હો.
હે, ન્યુટેલા, ન્યુટેલા,
આપણે ઓલા રહ્યા ન્યુટ્રેલા વાળા.
લુટેલા. જો હજી ન્યા નહોતું પૂરું થયું. આ તમે જોવો, હજી માથે આઈસ્ક્રીમ, વળી ફ્રૂટ. હા, આ તો પૂરું જ નથી થતું બાપા. ઘણી બધી વસ્તુ છે આમાં તો.
એકમાં તો ભરાય જ ને, બે ત્રણ જણા ખાઈ લે.
હા, તું તારે ચાલુ. હવે આખું રાજકોટ મોજ લેશે ગરમ લાઈવ જાંબુની.
હવે આખું રાજકોટ હવે આખું રાજકોટ રેસકોર્સ રિંગ ઉપર મોજ લેશે આઈસ્ક્રીમ જામુ અને ગરમ ગુલાબ જામુન.
વાહ, ક્યાં? પેટ્રોલ પંપની સામે Racecourse ring road, Bhavani Jambu.
Racecourse ring road. Yes.
વાહ ભાઈ વાહ. હજી જસ્ટ ઘરે પહોંચ્યો, વાગ્યા છે રાતના બાર અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.